શ્રીહરિ જ્યારે રંગ ઉડાડી રહ્યા ત્યારે સૌ સંતો સ્નાન કરવા માટે ચાલ્યા. બધા હરિભક્તો પણ સ્નાન કરવા ચાલ્યા અને શ્રીહરિ રંગ ગુલાલથી ભર્યા થકા ગામમાં આવ્યા અને વના શેઠના ઘરના ચોકમાં આવીને નાયા. નાયા પછી રંગ ભરેલું જે અંગરખું હતું તે વના શેઠને આપ્યું. કેવા ભાગશાળી વના શેઠ! પ્રસાદીનું અંગરખું અંગરખું મહારાજે વના શેઠને આપ્યું. રંગ ભર્યો સુરવાળ પૂજા શેઠને આપ્યો, એ પણ પૂજા શેઠે ભાગશાળી. રંગ ભરેલી પાગ જેઠા શેઠને આપી, તેણી ભાગશાળી. અને રંગ ભરેલું ધોતિયું ભગા શેઠને આપ્યું, એ પણ ભાગશાળી. તે દિવસે જેઠા શેઠની રસોઈ હતી. અયોધ્યાવાસીઓએ જેટલી પ્રકારના ભોજન કર્યા હતા તેને શ્રીહરિ જમ્યા. જ્યારે શ્રીહરિ જમી રહ્યા ત્યારે બોલ્યા, હવે સંતોની જગ્યામાં સંતોની પંક્તિ કરો. ત્યારે તે વચન સાંભળીને સંતોએ પંગત કરી. પછી શ્રીહરિ સંતોને પીરસવા માટે આવ્યા. ચરણમાં પાદુકા પહેરી હતી અને એક પીતાંબર પહેર્યું હતું. પીરસતા પહેલાં ત્યાં એક નાની પાટ ઢાળેલી હતી, તેના ઉપર આવીને શ્રીહરિ બેઠા. જેની રસોઈ હતી તે જેઠા શેઠ શ્રીહરિની પૂજા કરવા માટે આવ્યા. જેઠા શેઠ કેસરયુક્ત ચંદન લઈને આવ્યા અને તેમણે પરમ પ્રેમથી શ્રીહરિની પૂજા કરી. શ્રીહરિને ફૂલના હાર પહેરાવ્યા. તે વખતે ફૂલના બાજુબંધ અને પહોંચી પણ પ્રેમથી પૂજાઓ ઉપર બાંધી. તેમના પુત્રે પણ શ્રીહરિની પૂજા કરી અને અતિભાવથી સંતોની પણ પૂજા કરી. સંતોને કેસરયુક્ત ચંદન લલાટમાં ચર્ચ્યું. સૌને એક એક ફૂલનો હાર પહેરાવ્યો અને કુમકુમનો ચાંદલો કર્યો. જ્યારે સંતોની પૂજા કરી રહ્યા ત્યારે શ્રીહરિ પકવાન લઈને સંતોને ઘણા ભાવથી પીરસવા લાગ્યા. શ્રીહરિનો પ્રેમ ભાવ કહી શકાતો નથી. જ્યારે શ્રીહરિ પકવાન પીરસી રહ્યા ત્યારે સંતો જમવા લાગ્યા. શ્રીહરિના દિલમાં ઘણો પ્રેમભાવ હતો, તેથી સંતોની પંગતમાં પીરસવા માટે વારંવાર ફરતા રહ્યા. જ્યારે સંતો જમીને તૃપ્ત થઈ ગયા ત્યારે શ્રીહરિ પીરસતા બંધ થઈ ગયા. પછી જ્યારે ઉતારો હતો ત્યાં આવ્યા. જ્યાં ઉતારો હતો ત્યાં મહારાજ આવ્યા. જ્યારે દિવસની ચાર ઘડી બાકી રહી ત્યારે શ્રીહરિ ગામથી બહાર આવ્યા અને મંચ ઉપર બેઠા. ત્યાં જેટલા સંતો અને હરિભક્તો હતા તે સૌની સભા થઈ. મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી અને પ્રેમાનંદ સ્વામીને શ્રીહરિએ કહ્યું કે તમને જે સંતોને કીર્તન ગાન આવડે છે તે બધા જ ઝાંઝ તથા મૃદંગ લઈને ઉત્સવ કરો.
આજે ઉત્સવનો અવસર છે. જે વસંત, હોરી અને ધુમારના પદ છે તેને હુતાશની આવે ત્યાં સુધી ગાવાનો આ અવસર કહેવાય છે. જેનો અવસર આવ્યો હોય ત્યારે તે અવસરમાં તેને અનુરૂપ ગાન અપાર પ્રિય લાગે છે. અવસર વિના તે ક્યારેય પ્રિય લાગતું નથી. તેમ અવસરને જાણ જાણનારા સમજે છે, પરંતુ જે સમયને જાણતા નથી તેમને આ વાતની કાંઈ ગમ હોતી નથી. જે બાબતનું જેને જ્ઞાન ન હોય તે બાબતમાં તે અંધ કહેવાય છે. જેને જેટલું જ્ઞાન હોય તે તેટલું જ તે વિશે યથાર્થ જાણે છે. શ્રીહરિએ આટલી વાત કરી ત્યારે ગાયનમાં નિપુણ જે સંતો હતા તેમણે ઝાંઝ અને મૃદંગ વગાડીને વસંતના પદ ગાયા, તેમજ હોરી અને ધુમારના પદો પણ સંતોએ ગાયા. વસંત, હોરી અને ધુમાર રાગના જે મુક્તાનંદ સ્વામીના જેટલા પદ હતા તે મુક્તાનંદ સ્વામીએ શ્રીહરિને જે રીતે રૂચે ગમે તે રીતે ગાયા. જ્યારે મુક્તાનંદ સ્વામી ગાઈ રહ્યા ત્યારે મુનિવર બ્રહ્માનંદ સ્વામીએ પોતાના રચેલા વસંત, હોરી અને ધુમારના પદ પણ ગાયા. તે શ્રીહરિને રૂચે તે રીતે ઘણા હરખથી ગાયા. જ્યારે બ્રહ્માનંદ સ્વામી પદ ગાઈ રહ્યા ત્યારે પ્રેમાનંદ સ્વામીએ પોતાના રચેલા વસંત, હોરી અને ધુમારના પદ જે રીતે શ્રીહરિને રૂચે ગમે તે રીતે પ્રેમથી ગાયા. સુંદરિયાણા ગામના વના શેઠ આદિક જે હરિભક્ત હતા તે સૌ ખારેક, ખજૂર અને શ્રીફળ વગેરે ફગવા થાળ ભરી ભરીને લાવ્યા અને શ્રીહરિની આગળ ધર્યા. હરિભક્તોને રાજી કરવા માટે શ્રીહરિએ તે થાળમાં જેટલા ફગવા હતા તેમાંથી થોડી થોડી વસ્તુ લીધી અને પ્રેમથી મહારાજ જમ્યા. પછી તે ફગવાના થાળમાંથી પોશ ભરી ભરીને શ્રીહરિએ જેટલા સંતો અને વર્ણી કહેતા બ્રહ્મચારી, બ્રાહ્મણો વગેરે હતા તેને ફગવા આપ્યા. ત્યારબાદ સૌથી પહેલાં જેટલા ધર્મવંશીઓ હતા, ધર્મકુળ પરિવાર હતું, તેમને શ્રીહરિએ પોશ ભરી ભરીને ફગવા આપ્યા. ઘોડા ઉપર બેસીને શ્રીહરિની સાથે આવેલા શ્રીહરિના જેટલા પાર્ષદો અને કાઠી હરિભક્તો દરબારો હતા તથા તે સિવાયના જે બીજા હરિભક્તો હતા તે બધાને પણ શ્રીહરિએ ફગવા આપ્યા. હરિભક્તો સિવાયના જે બીજા હતા તેને હરિભક્તોએ ફગવા આપ્યા. જ્યારે શ્રી હરિ સૌને ફગવા આપી રહ્યા ત્યારે જેઠા શેઠ શ્રીહરિની પૂજા કરવા માટે ત્યાં આવ્યા. પોતાના મનમાં જેવો ભાવ હતો તે રીતે જેઠા શેઠે શ્રીહરિની પૂજા કરી.
પછી જે શ્રી અયોધ્યાવાસીઓ હતા તેમની પણ ખૂબ પ્રેમભાવથી પૂજા કરી. પછી સંતોની પૂજા ખૂબ પ્રેમભાવથી કરી અને ઘણા ભાવથી સૌને એક એક વસ્ત્ર લઈને ઓઢાડ્યા. પહેલાં શ્રીહરિની આરતી ઉતારી હતી. જ્યારે પૂજા કરી રહ્યા ત્યારે શ્રીહરિએ કીર્તન ગવડાવ્યા. સંતોએ જ્યારે કીર્તન ગાયા ત્યારે સૌને ઘણો જ આનંદ થયો. જ્યારે રાત દોઢ પોર ગઈ ત્યારે શ્રીહરિ મંચ આગળથી ગામમાં પધાર્યા. પછી વસંત પંચમીને બીજે દિવસ ભગા શેઠની જલેબી અને મોતીચૂરના લાડુની રસોઈ રાખી હતી. અયોધ્યાવાસીઓએ શ્રીહરિની માટે જે રસોઈ કરી હતી તે ઘણા પ્રેમથી શ્રીહરિને જમાડી. રસોઈ બનાવવામાં જે નિપુણ હોશિયાર સંતો હતા તેમણે સંતોને માટે જલેબી તથા અને મોતીચૂરની રસોઈ કરી હતી. જ્યાં સુધી સંતો રસોઈ બનાવતા હતા ત્યાં સુધી શ્રીહરિ ગામથી બહાર આવીને મંચ ઉપર બેઠા હતા. તે સમયે સંતો અને હરિભક્તોની ત્યાં સભા થઈ હતી. સંતો સરોદ અને દોકડ લઈને હોરીના પદ ગાતા હતા. જ્યારે રસોઈ તૈયાર થઈ રસોઈ તૈયાર થઈ ગઈ ત્યારે સંતોને બોલાવવા માટે પ્રેમથી હરિભક્તો આવ્યા. સંતોના મંદિરમાં શ્રીહરિ અને સૌ સંતો આવ્યા. ત્યાં સંતોએ જમવા માટેની પંગત કરી. શ્રીહરિ મોતીચૂરના લાડુ અને જલેબીને બહુ ભાવથી પીરસવા લાગ્યા. જ્યારે પીરસી રહ્યા ત્યારે સંતો જમવા લાગ્યા. શ્રીહરિ બહુ ભાવથી તે સંતોની પંક્તિમાં જલેબી અને મોતીચૂર પીરસવા માટે ફરતા રહ્યા. મહારાજ પાંચથી છ વાર પીરસ્યું અને સંતોને ખૂબ પેટ ભરીને જમાડ્યા અને ખૂબ સંતોને રાજી કર્યા, ખૂબ આનંદ આપ્યો. બધા સંતોને સર્વ પ્રકારે સુખી કર્યા. આવો લાભ તો જેના ભાગ્યમાં હોય એ લઈ શકે. જેને ધન વાલું તો હોય પણ એ ધન કમાવ્યા પછી ભગવાનને અર્થે વાપરવાનો જેનો સુહદ ભાવ હોય, ભગવાનમાં પ્રેમ હોય, ભાવ હોય, લાગણી હોય, તો એ ધન ભગવાન એનું કોઈ પણ રીતે સ્વીકારે છે. કોઈ પણ રીતે કંઈક મંદિર થતું હોય, મંદિર માટે ભૂમિ લેવાતી હોય, પછી ભગવાન માટે ઘરેણાં થતા હોય, વસ્ત્ર થતા હોય, અલંકારો થતા હોય, એમાં ધન વપરાય. ભગવાનના થાળમાં ધન વપરાય. ભગવાન માટે કંઈક ફ્રીજ લેવાનું હોય મંદિર માટે, પછી ભગવાનની માટે કાંઈ ને કાંઈ કોઈ ચીજ વસ્તુ ભગવાનને અર્થે કામમાં આવવાની હોય તો એમાં એ ધન વપરાય. પણ કોનું ધન વપરાય? જેના ભાગ્ય હોય, જે નિષ્કામી હોય, નિર્લોભી હોય, નિર્માની હોય, નિર્સ્વાદી હોય, દંભ દંભ વગરના હોય, કપટ જેનામાં ન હોય, નિષ્કામ ભાવે ભગવાનની ભક્તિ કરતા હોય, ભાવથી ભગવાનને અને ભગવાનના સ્થાને બેઠેલા એવા આચાર્ય મહારાજ, સીધી લીટીના વારસદાર જે આચાર્ય મહારાજ હોય એને રાજી કરવાનું જેને તાન હોય, એના આશ્રિત સંતો ભક્તોને રાજી કરવાનું જેને તાન હોય અને ભગવાનને પ્રસન્ન કર્યા સિવાય બીજું એને કાંઈ જોતું ન હોય, એવા ભક્તોની ભાવના ભગવાન સ્વીકારે છે અને એનું ધન, ચીજ, વસ્તુ, પદાર્થ ભગવાન આરોગ્ય છે, સ્વીકારે છે, બાકી સ્વીકારતા નથી. હવે મહારાજ શ્રીહરિએ કુબુદ્ધિ તથા મોહને ટાળ્યાના ઉપાય સત્સંગ કહ્યો છે. આ કુબુદ્ધિ ટાળવી હોય અને મોહને ટાળવો હોય તો સત્સંગ સિવાય ટળે નહીં. આ વાત મહારાજ હવે કરે છે. પંગતમાં બેઠેલા સંતો જ્યાં સુધી જમતા હતા ત્યાં સુધી શ્રીહરિ તે પંગતમાં ફરીને વારે વારે પીરસી રહ્યા. જ્યારે સંતો જમી રહ્યા ત્યારે શ્રીહરિ પીરસતા બંધ થયા અને તરત હાથ ધોયા. પાંચથી છ વાર પીરસીને પછી મહારાજે હાથ ધોયા. પછી વના શેઠના ઘરના માળ ઉપર જ્યાં શ્રીહરિએ ઉતારો કર્યો હતો ત્યાં મહારાજ આવ્યા. જ્યારે સંધ્યા સમય થયો ત્યારે શ્રીહરિ ગામથી બહાર આવ્યા અને ત્યાં મંચ ઉપર બેઠા. શ્રીહરિ દક્ષિણ દિશા તરફ મુખ રાખીને બેઠા હતા. સર્વે શ્વેત વસ્ત્ર કહેતા સફેદ વસ્ત્ર ધારણ કર્યા હતા. તેમની સામે ઉત્તર મુખે સંતો તથા હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. સંતો દોકડ અને સરોદ વગાડીને હોરીના પદ ગાવા લાગ્યા હતા. તે કીર્તન ગાનનો એવો રસ જામ્યો કે કાનથી તે સાંભળવાતા તૃપ્તિ જ થતી ન હતી. ભગા શેઠ ત્યાં શ્રીહરિની પૂજા કરવા માટે આવ્યા. કેસરયુક્ત ચંદન અને પુષ્પના અપાર હાર લાવ્યા હતા. વળી સંતોને ઓઢાડવા માટે પ્રેમથી વસ્ત્ર લાવ્યા હતા. તેમાં પહેલાં ખૂબ પ્રેમથી કેસરયુક્ત ચંદન લઈને શ્રીહરિની પૂજા કરી. પછી કુમકુમનો ચાંદલો ભાલમાં કર્યો, ફૂલના હાર ગળામાં પહેરાવ્યા, ફૂલના તોરા તથા ગુચ્છ જ્યાં ઘટે ત્યાં યોગ્ય રીતે શ્રીહરિને ધરાવ્યા. શ્રીહરિને ફૂલના બાજુ પહોંચી અને ગજરા હાથમાં બાંધ્યા. તે મેં નજરે દેખ્યા. કોને દેખ્યા? આધારાનંદ સ્વામીએ. જ્યારે શ્રીહરિની પૂજા કરી રહ્યા ત્યારે કપૂરની આરતી ઉતારી. ભગા શેઠને પીતાંબર અને ભાઈચંદ નામે બે પુત્ર હતા. તેમણે પણ શ્રીહરિની બહુ ભાવથી પૂજા કરી અને ભાવથી આરતી ઉતારી. જ્યારે શ્રીહરિની પૂજા કરી રહ્યા તે પછી તેમણે શ્રી અયોધ્યા પ્રસાદજી અને શ્રી રઘુવીરજી પ્રસાદજી મહારાજની પૂજા કરી. શ્રી સીતારામજી મહારાજની પૂજા કરી લીધા પછી સંતોની પૂજા કરી અને તેમને ફૂલના હાર પહેરાવ્યા.
ભગા શેઠે એક એક વસ્ત્ર સંતોને ઓઢાડ્યું. તેઓ પરમ વિવેકને જાણ જાણનારા વિવેકી હરિભક્ત હતા. જ્યારે સૌ સંતોની પૂજા કરી રહ્યા ત્યારે સંધ્યા આરતીનો સમય થયો એટલે સૌ આરતી બોલ્યા. જ્યારે આરતી બોલી રહ્યા તે પછી નારાયણ ધૂન કરી અને નારાયણ ધૂન બોલી રહ્યા ત્યારે સ્તુતિના શ્લોક ઘણા હેતથી બોલ્યા. તે શ્લોક જ્યારે બોલી રહ્યા ત્યારે શ્રીહરિએ વાતો કરી. શ્રીહરિ તેવી જ વાતો કરતા હતા કે જે વાતમાં સુખ અને શાંતિ રહ્યા હોય છે. શ્રીહરિની જેટલી વાતો છે તે તમામ દુઃખોનો નાશ કરનારી છે. હું કહે છે, શ્રીહરિની જેટલી વાતો છે તે તમામ દુઃખોનો નાશ કરનારી છે અને જગતની જેટલી વાતો છે તે તમામ દુઃખોને વધારનારી છે. માટે હે ભક્તો, આપણે દુઃખી હોવી, આપણી પાસે કંઈક ને કંઈક દુઃખ હોય, કષ્ટ હોય, ભય હોય, સંકટ હોય, તો એ ટાળવું હોય તો અવશ્ય ભગવાનની વાતો નિત્ય સાંભળવી પડે, નિત્ય સાચા સંતોનો સમાગમ કરવો પડે. તો અત્યારે આ કળિયુગમાં સાચા સંત મળે કે ન મળે, પણ આ શાસ્ત્ર સ્વામિનારાયણ ભગવાને પોતાના આજ્ઞાથી મુક્તો કહેતા એ વખતે જે સાચા સંતો મુક્તો હતા તેની પાસે આ બધા શાસ્ત્રો રચ્યા અને રચાવ્યા. તો અત્યારે આપણે કોનો સંગ કરી રહ્યા છીએ? તો નિત્ય સાચા સંતોનો સંગ કરી રહ્યા છીએ. તો સાચા સંતોનો સંગ કરવાથી ભગવાનની વાતો આપણને જાણવા મળે, ભગવાનના લીલા ચરિત્ર ગાવા મળે, સાંભળવા મળે, તો આપણા જે તમામ દુઃખો હોય તે નાશ કરે છે. શ્રીહરિની વાત સિવાયની જેટલી બીજી વાતો છે તે તો સંસારમાં ભટકાવનારી છે, કહેતા સંસારમાં જન્મ અને મરણ લેવડાવનારી છે. એમ જે વિવેકપૂર્વક સમજે છે તે જ મનુષ્ય છે, તે જ પંડિત છે. શ્રીહરિની વાત સિવાય બીજી બાબતમાં જે સાર માને તે મનુષ્યનો દેહ પામ્યો હોય તો પણ શું? હું શ્રીહરિની વાત સિવાય બીજી બાબતમાં જે સાર માને, બીજી વાત સાચી માને, એમાં પ્રેમ કરે તે મનુષ્યનો દેહ પામ્યો હોય તો પણ શું થયું? કેમ જે તેને માથે સંસારનું ભટકણ તો રહેલું જ છે. સંસારનું ભટકણ ક્યારે મટે? તો ભગવાનની વાતો સાંભળવાથી, ભગવાનમાં પ્રેમ કરવાથી સંસારનું ભટકણ ટળે છે, એ સિવાય ટળતું નથી. કોઈ મોટો પંડિત થાય તો પણ શું થયું? કેમ જે જ્યાં સુધી તે સત્સંગનો દ્રોહ કરે છે ત્યાં સુધી તે વારંવાર સંસારમાં ભટકતો રહે છે. જેને સત્સંગ થાય છે તેને આવું જણાય છે. સત્સંગ વગરનાને તો આ સંસારમાં ભટકતા જ રહેવું પડે છે.
અને એ ભટકતા જ રહે છે. સત્સંગ સિવાયના જેટલા સાધન છે તે બધા જ સંસારમાં ભટકાવનારા છે. આવી રીતે જે સમજે છે તે જ સાચો મનુષ્ય છે અને તે જ ખરો પંડિત કહેવાય છે. જ્યારે મનુષ્યને સત્સંગ થાય છે ત્યારે તેના સંસારનો અંત આવે છે. ખરેખર મોક્ષનું દ્વાર તો એક સત્સંગ જ છે. તે સત્સંગથી જ મોક્ષ સિવાયના બીજા બધા દ્વારોનો ભંગ થતો દેખાય છે. માટે હે વાલા ભક્તો, તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું, તમે નિત્ય સંત સમાગમ કરજો, કથા વાર્તા કરજો, સાંભળજો અને જો ટાઈમ હોય તો રોજ સવારે પોણા સાતથી પોણા આઠ સુધી હરિમંડપે કથા વાર્તા થાય છે, તો ત્યાં અવશ્ય પધારજો. અને ન અવાય તો આવા ઓડિયા દ્વારા, સગવડ દ્વારા આપણે આ કથા નિત્ય સાંભળજો અને બીજાને શેર કરીને આ કથા સંભળાવજો, તો પણ તમારા જીવનું અને બીજાના જીવનું ખૂબ રૂડું થાય છે. ભગવાન આપણી ઉપર અને આપણા વાલા જેટલા સગા સંબંધી આ કથા સાંભળશે, આ કરશે, એની ઉપર મહારાજ ખૂબ રાજી થશે. બસ, આગળની કથા આવતીકાલે. અસ્તુ.